હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલી સિંગ અને નારિયેલના લાડુ. તો તે કેવી રીતે બનાવશું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું લીલી સીંગ ના લાડુ. લીલી સીંગ ના લાડુ બનાવવા માટે આપણે સિંગ હોય ને એને શેકી નાખવાની ને પછી આવી છોલી લેવાની. અત્યારે માર્કેટમાં બહુ મળે લીલી સિંગ, તો એના લાડુ મસ્ત ગણપતિ બાપાને આપણે બનાવી અને ધરાવશું. આ શેકી લીધી મેં ફોલીને, પછી હવે એને આપણે ક્રશ કરી લઈશું. આ આપણે લીલી સિંગને ક્રશ કરી લીધી છે, જ આવી મસ્ત. હવે આપણે દસથી બાર કાજુ લેશું ને આઠથી દસ આપણે બદામ લેશું, એને પણ આવી રીતે ક્રશ કરી લેશું. ને આ બે એલચી લીધા છે, એને આપણે ક્રશ કરવામાં નાખી દઈશું. ને બે ચમચી આપણે તલ લેશું. આ બધું આપણે ક્રશ કરશું. આ ક્રશ આપણે થઈ ગયું છે, હવે આમાં મિક્સ કરી દઈશું. બધું હવે મિક્સ કરી દેવાનું આવી રીતે. આપણે કાજુ, બદામ, તલ ને સિંગ એ બધો ભૂકો આપણે કરી લીધો છે. હવે એમાં આપણે નાનો બાઉલ આપણે કોપરાનું છીણ નાખશું ને બે બેથી ત્રણ ચમચી આપણે મિલ્ક પાવડર નાખશું ને બેથી ત્રણ ચમચી આપણે દરેલી ખાંડ નાખશું. મીઠાશ પછી તમે ખાતા હોય એ પ્રમાણે લેવાની. થોડીક આપણે ગુલાબની, તાજું જ ગુલાબ હોય ને એના પત્તા લીધા છે, પાંખડી એની આવી રીતે ક્રશ કરી લેવાની. ને એકથી દોઢ ચમચી આપણે ઘરની મલાઈ નાખશું. હવે આપણે હાથથી જ બધું મિક્સ કરશું. લીલી સિંગ હોય ને એટલે બાઇડિંગ તરત આવી જાય લીલી સિંગમાં. આપણે પીસીએ ને તો એમાંથી થોડું થોડું પાણીનો ભાગ હોય એ છૂટે. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો, ખજૂર પણ નાખી શકો આમાં.
મસ્ત આપણા લાડુ વરે એવું થઈ ગયું છે. એકથી દોઢ ચમચી આપણે મલાઈ ખાલી નાખી. ને આ મિક્સ હાથથી જ કરવાનું, ચમચીથી આવી રીતે હરખું ન થાય. હવે એના નાના નાના લાડુ વારી લઈશું. આવી રીતે નાના નાના લાડુ વારી લેવાના. તૈયાર છે આપણા લીલી સીંગના લાડુ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બે લાઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.